હું બિપિન લીંબાણી, પ્રમુખ, અમરેલી નગરપાલિકા. અમરેલી શહેરની જનતાને દીપાવલી તેમજ નૂતન વર્ષની શુભકામનાઓ સાથે અભિનંદન. આવનારું નવું વર્ષ શહેરીજનો માટે નિરોગીમય, તંદુરસ્ત, સુખી, સમૃદ્ધ, સંપન્ન રહે તેવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
રાંદેર ઉગત શ્રીજી નગરી પાસે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. રાંદેર ઉગત પાસે આવેલ શ્રીજી નગરી પાસે રાત્રે 11 વાગ્યાની આસપાસ એક મોટા ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ક્વાર્ટર્સના મકાનોમાં રહેતા લોકોને પણ ખાલી કરાવવા પડ્યા હતા, કારણ કે આગની જ્વાળા અતિશય ભયંકર હતી અને આ ગોડાઉન ગેરકાયદેસર હોય તેમ લાગી રહ્યું છે. રાંદેર, પાલ, અડાજણના ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા અને રાંદેર પોલીસ સ્ટાફ અને પીઆઈ સોનારા સાહેબ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને બંદોબસ્ત ગોઠવી દીધો. આગનું કારણ જાણવા મળ્યું નથી, પરંતુ એવું માલુમ પડે છે કે દિવાળીના ફટાકડાની જ્વાળા થઈ હતી અને તેમ માનવામાં આવે છે. આજુબાજુમાં રહેતા ઝૂંપડાવાસીઓને પણ ખાલી કરવામાં આવ્યા. આગનું વિકરાળ સ્વરૂપ જોતા લાખોનું નુકસાન થયું હોય તેવું માનવામાં આવી રહ્યું છે.
કૃષ્ણા નિસ્વાર્થ સેવા ટ્રસ્ટ ચંદ્રકાંતભાઈ પટેલ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા.